લે વાહો છે, દેખાત નહીં. ઓછો શું છે ને માથ પર કલછોડો અમય હુઈ જાય એવો છે. ઓય નહીં, મય જોવા દે હવે. ઓ આ જો કે આ છેવા ગોડો માહો ક્યાં પડ્યા છે કે આ પંખો અને એસી બેસી ચાલુ કરી ઉભા રહો તો શંકા આ પડશે પેલા તો.
યા દાદી એમ મઠ કરી હાલ.
ઉઠકી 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 ગોડા
હાલ્યા આયો આયો આયો, મારો આઢું ના વિફરેલો ભણો આયો.
શું છે લ્યા?
ગોડા ચમ ઉઈ રહ્યો છે
ઓહો,
એ ગોડો ગુડો ગીલ્યા
તને?
એ ઇજ્જત વાત કે એ તારું ના કહેવાય યાર,
સમજાઈ દેવાનું.
ચમ આ પાણી તો લાવો.
એવું ના કહેવાય. બોલે ભૂલી ગયો
ઘણા દાડા પાતાય નહીં તમે તો.
યાર. લોટો ગયો.
ચમ ઉઈ રહ્યા છો તે? આ એકદા સોટી રહ્યા માલો બે બે એકદા સોટી રહ્યા હોય.
લાવ રોક રે.
આ વાયર આટલા બધા
ના સોટી રે તો કશું.
એ લે લે પકડ ભણા, તું યાર ઊંઘવા તો નહીં
લબડી જાય જોજો. હા
અને હું ઢોર છું તે ઇવન ભોળા ભોળા કરો.
જતો યાર. હે એટલે મૂર્ખા, તું તો યાર છોકરો યાર.
હું ઢોર છું.
લે પી દે, લે તો મિલ દે.
નહીં પીવું.
એટલે
અને આ એકદા સોટી રહ્યા તમે નક્કી.
હા હા, બે બે ચા બા પીવો છે એવું એવું?
ચા બા તો નહીં પીવું હવે, ઓય રહેવાનું જ છે મારે. ઓય હે ઈ તો એક અલા તમે કંકુતરીની વાત નથી કરો હો, ને કે તમને ખાઈ પડશે, મારવા પડશે ખોટા હમણે.
ચમ ચમ ની અને ખબુદા રાખશું. ચમ શું થયું? એટલે શું થયું તો કે આખી વાત તો કે
ચો તમારે પેલા ચો હારું, તમે આઠું ચો હારા છી.
ચમ શું થયું
ઈ પેલી બાડે અંગા તો હોગું કરાવ્યું મારું.
એવું? એટલે આ બાડીનું ઠેકાણું હોય કે ભણ્યાનું ઠેકાણું એક જ ક્વોલિટી છે.
ઓ તે
તારું તો મોટું સારું છે.
ના ના યાર, વાત તો ભલે, વાત તો તારી વાત સાચી છે. જો ભાઈ, તું જો બાડીને લગ્ન કરી તો તને કોઈ કેમ કે ક્યાં બાડી છે આ લેવાને ઠેકાણું એમ જ કે.
ચલો મારા આબરૂ કેટલી તમને નહીં ખબર?
તાર તો આબરૂ ઘણી છે તારે આબરૂ અમે અમે જબર થતા તો આખા ગામમાં આબરૂ છે ને એવી ચો આબરૂ તાર નહીં.
ત્યાં પછી આખા ગામમાં આપણે નેકળો તો છે ને.
આ કાળિયાનું આબરૂ છે, કાળિયાનું આબરૂ છે.
અને એમાં પાયા
એ કાઢી કાઢી મને કે થાપાઈ ના કમે.
અને એમાં જ પાયા તમે જો ને તો રૂપિયા વાળું પૂંઠું છે પેલા લઈને આયેલા પા.
હા, એવું
આમ ફોટો તો કીધું તો ફોટો ના લાયા મેં.
એ તો બસ આપા યા માર મુआ ને હું એ તારા હા હજુ જો મુआ ને ત્યાં મસ્ત ફોટો બોટો છપાવો ત્યાં કંકુતરી બંકુતરી એમ છપાવો ને મેં આમ ખાલી લાગુ તો ના આમ આમ લાગે મારે આઢું ને ખાલી આમ લાગુ આમ કેવું લાગે ખાલી
કયો વિવાહ કરો ભાઈ? હમ આમાં ફોટો તો રાખવો જ પડે ને.
રાખવો પડે ને તાર ઊંધો રાખવો પડે અને પેલા પેલી બાજુ રાખવો પડે.
આ બધા ઓય તમે મારી ઉડાડો છો શું?
ના એવું નહીં યાર, ભણા એવું નહીં, આ તો ખાલી મજાક કરતો તો.
તો
આ કાળિયાનું શું રાખવું છે?
એ ઇજ્જતથી વાત કરી યાર, મારી યાર લાડો મારા લાડો કાંઈ ભણ્યો યાર, એવું
બંધ લે તું, ના કે કંટાળી ના આવે પાવ ઘેરથી.
હવે
ઇજ્જતથી વાત કરી
તાન પછી
ફોટા મેં કાળો મેચ દેખાય.
એવું.
હ
અમે લેશે તો હાથ એકલા કાઢ દો, અમે આપણે તો લાગે છે આપણે એવું ના કહેવાય તો અમે મને મહેમાન કહેવાય.
કાળિયું છે તો
ઓ એ એવું શું લાવે?
હું કોક લાયો પાવ. ઓવે તમારે જોવે કોઈ?
શું લાય?
ઊભા કહું છું કંકુ લે કંકુ લે
હાલ નહીં બતાવવું પડે. કંકુતરી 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 વાત ચો કરો તમે? એ આખો દાડી ના નહીં પડી તમે કંકુતરી ની કે ફોટો ના છપાય કંકુતરી ચો જ લઈને આવ્યો છું.
એવું એવું. હા તો વાંધો નહીં, એ જેલા વાત જ ખરા.
કક મજા આવી તને?
જો ઓમે જો
ઓ તારી, ઓ તારી, મેળાઈ ગયો, મેળાઈ ગયો, આપણે મેળાઈ ગયો.
પૈસા
યા, આપણા છોકરાને મેળાઈ ગયો. અમે લગન તો આવે જ છે, મેળાઈ ગયો આપણે બેન.
જો ખાલી જો જો તૂટી જાય એનો ઓટો હમણાં તાકી રહ્યા છો તેમ.
કેટલા જો
પછી
કેટલા જોવી?
હા,
કોઈનું નામ ના લેતા પણ મારું આટલામાં
બધા તો નહીં જોતા, પણ ઓફર હું તને કહું. આ જો ભાઈ, તાર મહાને અને આજે ને અમારે આ વાને બેન ઢુકડા આવે એવા કોક યાર કરી આવજે ને યાર.
વાકુ
દસ હજાર જેવા આલું તો.
ના, પંદર હજાર દે.
પચાસ પચાસ માંગો, પચાસ.
પચાસ એટલે તાર બુટાઈ જાય ને મારે યાર બુટાઈ જાય એવું.
હા, પચાસ બધું આવી જાય આપણે.
આ તો પચાસ દેજે.
એટલા બધા ના હોય પણ મારું નામ ના લેવું પડે છે
તાર નામ નહીં આવે એ ગેરંટી મારી.
નહીં આવે તમારું.
કે હું હોય છું.
નહીં આવે તું ટેન્શન મત લે.
લ્યો તાણી વારો.
અને એ વાત તો ખબર, હું શું કહું છું?
હે
હે યાર, યાર તું તો યાર તું તો યાર પાર્ટી થઈ ગયો યાર.
હમ
કોઈ હવે ઠંડુ બંડુ મંગાઈ ગયો,
તમારે મંગાવવાનું કે માર?
પૈસા તાર જોડે છે કે યાર?
તારા પાસે પૈસા છે, અમારા પાસે છે?
એટલા તો તમે બાટલી લાવે એવા નહીં હોય તમે ભાઈ.
ના, અમારા પાસે તો કશું નહીં.
તંગી છે, તંગી. હમણાં હવે જો કમે નહીં મળતું કે હમણાં ઘેર બેઠા છો.
લ્યો તાણી
મન પાંચસો રૂપિયા વાપરવાની
નામ ના લેતો કોના ભાઈ નો.
એ મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હા, નહીં
લુગડાનો ને બુગડાનો યાર થાક.
લે હજાર રૂપિયા વાપર,
રૂપિયા આવી.
નહીં કહું, નહીં કહું, નહીં કહું.
નામ ના લેતા પા.
ત્યાં તને વિશ્વાસ નહીં આવતો.
મારો હું મમ્મી.
મેં લાઈ.
ખાસા વાપરેવા આવી જાય હમણાં થયું.
ઓ ઓ ભાઈ, અમે લગ્નની સિઝન આવશે એટલે બૂટ ને બૂટ ને એમ તણા તણ થઈને આવું છે.
મરસું લટાઈ અટાણું લાવવાનું છે જૂતો.
હોય લે, તારે નહીં નકર ડોશી રાડે પડશે. ડોશી જી આપણે આપણે બે આપણે બે તું રાડે નહીં પડે.
પેલા વેલજી છોકરાને વિવાહ આયા છે તે હાથ ગણ જોઈ લેજે કેટલું છે મારું. ઓહો, હાથ ગણ તો ઘણું છે. ઓહો વેલજી આવો રા, આવો શાંતિ.
ઓહો, કના હાથ ગણો જુઓ છો? હવે હો,
બરો પાણી પાણી લાવ્યો.
શાંતિ તો ચો છોકરા કરવા ડિસ્કો તાણે નોત નવું ઊભું કર્યું મારા બેટા.
કેમ છે, શું થયું વળી પાછું તમારે તો? એટલે હું તમારું હાથ ગયણું જોતો હતો, મું કીધું એ વેલજી છોકરાને હમણાં વિવાહ આયા છે તો તમારો હાથ ગયણું જોતો તો કેટલું છે તે તમે જોતો હતો હાથ ગયણું તો જોઈ લેવું પડે.
હા,
આ ટાઈમ છે ઉનાળાનો એટલે જોવું પડે, કોઈનો હાથ ગયણ રહી ના જવું જોઈએ એટલે.
ઓવે ઓવે, બરોબર છે.
શું કહેતા હતા કહો છોકરાનું
અમાર તો એક નવી આફત આવી પડી છે.
શું થયું વળી?
તાણી છોકરો કાલનો જતો રહ્યો છે મારો બેટો. શિખર શું શિખર કંકુતરી નું કોઈ ડખો પડે અને શું થયું શિખર?
આ મુહૂર્ત ના કઢાય હમણાં તો હીરો.
હોય હમણાં ઘટાયું કે હીરે મારો બેટો ક્યાંથી નીકળી ગયો છે.
હા હા, હું તો વાત વાત વાપરી હતી, મેં કીધું હમણાં એનો વિવાહ છે, તમે જ સોપડો જ લીધો હતો, જોઈ લો હાથ ગયણું કેટલું છે એનું.
ચો જતો રહ્યો ભાઈમાં ચો ફોન બંધ નહીં કર્યો?
આ આખું ગોમ ફેદી વળે છે, મળતો જ નહીં.
તો તો હારું ચિંતા જેવું કહેવાય હારું. આ તો છોકરાને તો શું કહો, શું હતું એમને જતો રહ્યો રીશે બળ્યો તો એમ કોઈ.
આ કાલનો પેલો ભોણો અમાર છેડો નહીં આવ્યો તે એને બાપડા એ હંગાત આખું ગોમ બે જણા ફેદી વળ્યા, એને બાપડા અત્યારે ઘેર મેલીને આવ્યો, પછી પાછો વાળ્યો.
હા,
તે રીશે તો હવે કોઈ કંકોત્રીનું મને એવું લાગે છે કંકોત્રી વન ગમી નહીં.
રીશે એમ રીશે શેમાં બળ્યા એમ કહું હું? એવું છે એમ?
ઓવે કંકોત્રીનું કે આ ફોટા કે ફોટા વાળી કે મારે કે ફોટા વાળી જોવા કે
પણ તમે તો ગોડા છો કે તારા છોકરાના ફોટા હોય જ છે કે જો
બસ હવે હું ભૂલ થઈ ગઈ. હવે કીધું ફોટા મોટા કીધું આપણે શું કરવા હોય ખર્ચા કીધું તાર એ તો પચીસ પચીસ રૂપિયા જ હોય છે એમ.
ના ના, પણ હવે તમને ખબર તો આ જમાનાના છોકરા કેવા છે, ફોટા મેલાવરાવે છે, વીઆઈપી ગાડીઓ કરાવરાવે, ના કરો ના રે બળીને જતા રહ્યા આવી રીતના.
વાત સાચી છે,
શું કરવાનું?
સાચી વાત છે.
તો આ ચિંતા જેવું તો કેવા કરો છો, ગમે તે આડાવાળું કરે તો ઉપાધિ કે તાણે.
ઉપાડી જ હવે ગોમ ફેદી વળ્યો છે, હવે મળતો જ નહીં. હવે શું કરશે હવે? હું તો એમ કહું છું હવે
હગા હગા વાલે બધે ફોન કરી દીધા.
હગા વાળો તો ફોન નહીં કર્યો,
હગા વાલે તો ફોન કરવો તો પડશે હોય તો આ તો વળી કર્યા આપણને ખબર ના હોય, ફોન કર્યા હોય તો ઠીક રહે એમ.
હગા વાળા તો વળી કોનો જો હોય
પણ કદાચ એના મામાની મામા જતો રહ્યો હોય તો જોઈ,
હવે શીખજો જોશે, હવે શું ખબર પડે.
પણ એના મામાની જેવો તો ફોન આવ્યો હોત કે તમારું કે જાવું તો પડશે કે.
જાહા આપણે આ પેલા એક દોના મારા આઠું નીકળ ચેક કરતા આવે.
હા, એ કર્યા કે હા એ જતો રે પાછો.
હા હા એકણ પેલા કરતા આવે.
એને ખબર છે કે એ કોઈ એક મન ગોતવા નહીં આવ્યું હોય, એ જ જો હોય યાર, લગભગ તો એ જ જો છે.
હા હા એમ
હા, મને એવું લાગે કે એ જ જાય, બીજો ચો ના જાય, ના જાય પણ ના ચડે તો પોલીસ સ્ટેશનમાં જ આવવું પડે. કેમ કે આ તો ઘણા દાડા બેહી ના રહ્યા વાટ જોઈને, આ ના કરે તો
એ વાત સાચી. આમ તો આમ તો જાતો જ નહીં મારા આઠું નીકળ કદી, પણ આ તો હેલા તો વળી જતો રહ્યો હોય, આ વિષય બન્યો હોય તો
હા તો જવું પડે ખબર પડે. આ તો બેહી ના રહ્યા આમાં તો આ તો નહોતું થઈ જાય ભલે આના કરે તો જો જવું આપણે તાણે.
હોય. લે હડો તો આપણે જા, તમે નરવાવો છડો ને ઘડીક.
લેડો લેડો હડો.
મારા પાટણની બધે ચર્ચા.